શ્રી હરિરાયજીનું એક વચન અને એ પાછા શિક્ષાપત્રોમાં ક્યાં ક્યાં મળે છે એની સંગતિ છે. આ વલ્લભાચાર્યના ચરણારવિંદના આશ્રયના જે શ્લોકો, આ બહિર્મુખતાની ચિંતા ઉત્પન્ન થાય કે આ બધું બહિર્મુખતાના વાતાવરણમાં આપણે રહેવું પડે તો બહિર્મુખ ક્યારે થઈ જશું એવી ચિંતા ઉત્પન્ન થાય, તો શ્રી હરિરાયજી સોળમું શિક્ષાપત્ર, શિક્ષાપત્ર સોળ અને ત્રીજો શ્લોક, ચોથો શ્લોક, અહર્નિશમ વ્રજાધીશ પ્રપંચા સ્મૃતિ સાધક સ્વકીય પક્ષપાતી ચ નિજશક્તયા વિરોધકૃત. આ વિરોધકૃત લખ્યું છે પણ પ્રિન્ટિંગ મિસ્ટેક જ લાગે છે, નિરોધકૃત. સ્મરણીય કૃપા પારાવારો વિદિત રૂપવાન સ એવાસ્મત સર્વકાર્ય સર્વકર્તા ચિંતાણુપી ન હૃદય. આવી અલૌકિક ચિંતાઓ આપણને થાય કે ભક્ત નહીં મળે ને બહિર્મુખ થઈ જશું, આવી ચિંતા થતી હોય તો કહે છે અહર્નિશમ વ્રજાધીશ પ્રપંચા સ્મૃતિ સાધક. આપણા જે વ્રજાધીશ જે છે એ પ્રભુ હંમેશા પ્રપંચની સ્મૃતિ એ સિદ્ધ નહીં થવા દેવા છે, એટલે પ્રપંચની વિસ્મૃતિ કરાવી પોતાની આસક્તિ કરાવશે. સ્વકીય પક્ષપાતી, પોતાના પોતાના જે જનો જે છે, જે પ્રભુ શ્રી કૃષ્ણના જે ભક્ત છે, શરણાગત છે, એના પક્ષપાતી છે. અને નિજ શક્તયા પોતાની આસક્તિથી નિરોધ કરવાવાળા છે. એ સાધનની અપેક્ષા નથી રાખતા, પોતાના સ્વબલથી જ પોતાના ભક્તોનો એ નિરોધ કરે એવા સામર્થ્યવાન છે. આ વિરોધકૃત લખ્યું છે પણ નિરોધકૃત હોવું જોઈએ, પેનો જ રાખતું. વિરોધકૃતનો તો અર્થ પાછો છે કે પોતે વિરોધ કરાવવાવાળા છે. સ્મરણીય કૃપા પારાવારો વિદિત રૂપવાન. સ્મરણીય કૃપા પારાવારો, આપણા ઠાકોરજી કેવા છે, બહુ ચિંતા જ્યારે પણ થાય તો આ શ્લોકનું સ્મરણ કરવું. હરિરાયજી કે તમને કોઈ પણ લૌકિક કે અલૌકિક ચિંતા થાય તો તમારે આ શ્લોકનું સ્મરણ કરવું કે અહર્નિશમ વ્રજાધીશ પ્રપંચા સ્મૃતિ સાધક સ્વકીય પક્ષપાતી ચ નિજશક્તયા નિરોધકૃત. તમને એમ થાય કે હું કાંઈ નથી કરતો તો મારો પ્રભુમાં નિરોધ કેમ થશે? પણ પ્રભુ તમારી સાધનની અપેક્ષા રાખવાવાળા નથી, એ પોતાના બલથી તમારો એ નિરોધ કરવા સક્ષમ છે. તમારે ખાલી એનો આશ્રય કરવાનો છે, સેવા કરવાની છે. સ્મરણીય કૃપા પારાવારો, એ કૃપાથી ભરપૂર જે છે, કૃપારૂપ છે, કૃપાથી ભરપૂર છે, એવા પ્રભુનું સ્મરણ કરવું. અને એને પોતાનું આવું રૂપ પ્રકટ કર્યું છે, વિદિત રૂપવાન. સ એવાસ્મત સર્વકર્તા, આપણું બધું કાર્ય કરવાવાળા એ છે, સર્વકર્તા તો એ જ છે. એટલે ચિંતા અણુલપી ન હૃદય, તો અણુમાત્ર પણ ચિંતા હૃદયમાં ક્યારેય લૌકિક કે અલૌકિક અણુમાત્ર પણ કોઈ ચિંતા કરવી જોઈએ નહીં. હરિરાયજી એમ કહે છે, કારણ કે સ એવ અસ્મત સર્વકર્તા, આપણું બધું જ કરવાવાળો તો એ જ છે. આપણે બધું જ આપણા જીવનનો ભાર આલોક પરલોક એને સોંપી દીધું છે, તો હવે ચિંતા આપણે કરવી જોઈએ. કોઈ પણ પ્રકારની ચિંતા કરવી જોઈએ નહીં કે મને સત્સંગ નથી, બહિર્મુખ થઈ જાય, ભક્ત નહીં મળે, બધું એ કરશે.
એ ભક્ત મિલાવી દેશે. દ્રઢ આશ્રય તમારો ઠાકોરજીમાં હશે તો યોગ્ય ભક્ત પણ મિલાવશે, એ એનું કાર્ય છે. ભગવાન એટલા કૃપાળુ છે કે કોઈ સાધનની અપેક્ષા રાખતા નથી. કેવા છે કે સતામ અપી અસતામ વાપી, પાંચમો શ્લોક, શિક્ષાપત્ર સોળમું અને પાંચમો શ્લોક. સતામ અપી અસતામ વાપી સ્વકીયાનામ કૃપાનિધિ. પોતાના સ્વકીય જે બહેનો છે, કદાચ સત હોય કે અસત હોય, તામસ ભાવવાળો હોય કે સાત્વિક ભાવવાળો હોય, કરી શકતી સ્વતઃ એ બધાનું એક સરખું ફલદાન પ્રભુ એ કરે છે. સર્વમતઃ ચિંતા ન કાપી, બધું જ બધાને એક સરખું ફલદાન કરે, કોઈ સાત્વિક હોય કે તામસ હોય, પણ એનો બની જાય એને પોતાના નિજાનંદનું એ દાન, પોતાના સ્વરૂપાનંદ દાન એક સરખું જ કરવા વાળો છે પ્રભુ. એટલે કોઈ પણ ચિંતા ક્યારેય કરવી જોઈએ નહીં. પણ હરિરાયજી કહે છે કે સત્સંગ ભાવ હતો, મને સત્સંગ નથી, અત્યારે બહુ સત્સંગ, દે વોટ્સએપ દે ફેસ, બધે સત્સંગ સત્સંગ. હરિરાયજી કહે છે કે સત્સંગ અભાવ હતો, સત્સંગનો અભાવ છે. સત્સંગ અભાવ હતો નિત્યમ અસત્સંગ સ્વભાવતઃ. સત્સંગનો અભાવ છે અને આપણો સ્વભાવ સત્સંગ મળે નહીં તો અસત્સંગ વાળો તો સ્વભાવ જ છે આપણો, બહિર્મુખ થવાનો તો આપણો સ્વભાવ જ છે, એમાં સત્સંગ મળે નહીં તો વર્તતે વિષયાવેશ, પછી શું થાય? વિષયાવેશ જ થાય. વર્તતે વિષયાવેશે ચક્રારૂઢેવ મનમતિ. આવા ચક્રારૂઢ મારી મતિ જે છે આ આવા ચક્રમાં ફસાયેલી છે. એટલે હરિરાયજીની નથી, પણ આજના લોકો એવા છે એમ કહેવામાં. હરિરાયજી પોતાના ઉપર કહે છે કે મારી મતિ આજે ચક્રે ચડી છે કે શું કરું હું, સત્સંગ છે નહીં, અસત્સંગવાળી બુદ્ધિ છે, વિષયાવેશમાં એ લાગી ગયેલા છે. નૈતસ્મિન સમયે કોપી સહાયો મમ વર્તતે. પણ આવું જ્યારે મારા મનમાં થાય છે ત્યારે મને બીજું કોઈ સહાય નથી, આમાં બહાર કાઢવાળું કોઈ નથી, કોઈ બાપો, કોઈ ભક્ત, કોઈ નહીં. આપણે તો બધામાં કોણ ઠાકોરજી મહાપ્રભુજી સિવાય બધા સહાયક લાગે આપણને, મહાપ્રભુજી ઠાકોરજી સહાયક ના લાગે. હરિરાયજી કહે છે નૈતસ્મિન સમયે કોપી સહાયો મમ વર્તતે, આ સમયમાં તો બીજા કોઈ સહાય નથી. આવી ચિંતા થાય છે કે વિષયાવેશ કેમ છે, બહિર્મુખ થઈ ગયેલો છું, સત્સંગ મળતો નથી. આ બધા આપણી પરિસ્થિતિ છે, સત્સંગ મળતો નથી, જોઈએ તો મળતો નથી, સત્સંગ વિના ભાવ શિથિલ થાય, સત્સંગ હોતો જાય દુસંગ મળી જાય, કરવું શું હું? હરિરાયજી કહે છે કોઈ સહાય નથી આમાં, બીજું કોઈ સહાય કરી શકે એમ નથી, પણ વિનાશી વલ્લભાચાર્ય ચરણાંબુરુહાશ્રયા. એક તો છે ને, બધેથી મન ભલે નથી, પણ મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય આ એક જ સહાય છે. શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય હશે તો આ બધી પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળી જશું. અને એ આશ્રય કેમ થશે એ પણ હરિરાયજી આગળ બતાવે છે. શિક્ષાપત્ર સત્તરમું શિક્ષાપત્ર, અને છઠ્ઠો શ્લોક, તથાપિ શ્રીમદાચાર્ય ચરણાશ્રયાદપી અશક્યમપી યત શક્યમ તદ ભવેત સર્વથૈવ હિ. આ હરિરાયજી અહીં કહે છે ને કે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદથી બધી સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલે જે ચરણારવિંદની સિદ્ધિવાળા વારંવાર હરિરાયજી શિક્ષાપત્રમાં જાજા ઉલ્લેખ કરે છે, એને મેં કંઈક સંગ્રહ કરવાનો પ્રયત્ન કર્યો કે આ એક વચન શિક્ષાપત્રમાં કેટલી જગ્યાએ આપણને હરિરાયજી બતાવે છે, એ એની વ્યાખ્યા છે. આ શ્લોકમાં આવેલો શબ્દ એની વ્યાખ્યા કે તથાપિ શ્રીમદાચાર્ય ચરણાશ્રયાદપી અશક્યમપી તત્શક્યમ તદ ભવે સર્વથૈવ હિ. આપણે એક શ્લોકનો એક શબ્દ જ સમજીએ છીએ, એ છ શ્લોક પૂરા થાય તો બહુ જલ્દી થઈ જશે. નાનો ગ્રંથ છે કે બીજો રાખવો પડશે, ન રાખવો પડે. કાંઈ બહિર્મુખતા આપણી એટલી બધી ભરેલી હોય, નિવૃત્તિનો ઉપાય વાર લાગે ને, બહિર્મુખતા નીકાળવી તો વાર લાગે ને, એમને એમ કેમ પૂરું થાય? તથાપી બધા આવો મને વિચાર આવ્યો કે હરિરાયજીના એક એક શબ્દની વ્યાખ્યા હરિરાયજીના શિક્ષાપત્રમાંથી જ ગોતીએ કે તથાપિ શ્રીમદાચાર્ય ચરણાશ્રણાદપી આશ્રયણાદપી અશક્યમપી યત્ શક્યમ તદ ભવેત સર્વથૈવ હિ. મહાપ્રભુજીનો આશ્રય એવો છે કે અશક્ય હોય તો પણ શક્ય થઈ જાય, તદ ભવેત સર્વથૈવ હિ. તથાપિ શ્રીમદાચાર્ય ચરણાશ્રણાદપી આશ્રયણાદપી અશક્યમપી યત શક્યમ તદ ભવેત સર્વથૈવ હિ. આચાર્ય ચરણનો આશ્રય એવો છે કે જે અશક્ય લાગતું હોય, આપણને લાગે કે અશક્ય છે, પછી આચાર્ય ચરણનો આશ્રય એવો છે મહાપ્રભુજીનો કે એ પ્રમાણે જો આપણે રહીએ તો અશક્ય પણ એ શક્ય થઈ જાય. તો બહિર્મુખતા નીકળવી કે અશક્ય નથી. આચાર્ય ચરણનો આશ્રય તો આપણને છે, એ દ્રઢ રાખવો જોઈએ અને એના વચનોમાં દ્રઢ નિષ્ઠા એ આપણે રાખવી જોઈએ. યદિ દુસંગ દોષેણ ન ભવિત શિથિલમ મન યદિ વા કાલ દોષેણ અવિશ્વાસોપી ભવેન નહીં. પણ આ મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય ફલિત ક્યારે થાય? જો પાછી પરેજી ખાલી આશ્રય કરી લીધો હવે આપણે છૂટા નહીં. યદિ દુસંગ દોષેણ ન ભવેત શિથિલમ મન, દુસંગ ન લાગ્યો હોય અને મન શિથિલ ન થયું હોય આશ્રયમાંથી તો ફાયદો કરે. બાકી દુસંગ એ ભેગો હોય, મનોરથમાં જાયા કરે, દેહદ્રવ્ય ખાયા કરે, ઢાઢીલામાં જાયા કરે, તો મહાપ્રભુજીનો આશ્રય પણ એને કંઈ આશ્રય થતો જ નથી, એટલે ફલ એ મળતું જ નથી. કારણ કે બે કાર્ય ચાલુ રાખે, તિલક ધારણ કરવું, બંડીના ઉજળા કપડાં પહેરવા, સેવાય કરવી, શિબિરમાં બેસવું, સિદ્ધાંતની વાત કરી લેવી, ને પાછો મનોરથ ને માલા પહેરામણી ને દેવદ્રવ્યનું ભક્ષણ થતું હોય ત્યાં, કીર્તન થતા હોય, ઢાઢી લીલા થતી હોય, જ્યાં પૈસા લઈને વિક્રય થતો હોય ત્યાંય બેસી જવું. આ ચર્ષણી છે. ચર્ષણી શબ્દ વાચ્યાસ્તે તે સર્વે સર્વવર્તમસુ ક્ષણાત સર્વત્માયાંતિ રુચિસ્તે સામના કુત્રચિત. એ પ્રકારે શહેરાજી કહે છે કે આવા દુસંગમાં ભેગું બે જગ્યાએ ભેગા ચાલશો તો મહાપ્રભુજીના આશ્રય પણ તમને અશક્ય શક્ય કરવાવાળો આશ્રય છે, એ વાત સાચી. પણ આ ડાયાબિટીસની દવા પાછી તમે ચાસણીમાં ભેગી લેશો, ભેગી ચાસણીમાં ઘોળીને ડાયાબિટીસની દવા લે. હવે ડાયાબિટીસની દવા ચાસણીમાં ઘોળી લ્યો, ડાયાબિટીસ દવા ફાયદો કેવી રીતે કરે કે ચાસણીમાં ઘોળે અને પછી પીએ, ડાયાબિટીસની દવા લાવું. એક વૈષ્ણવ અમારે ત્યાં ગામડામાં તપેલી હતી, ત્રીસ પાંત્રીસ મોહનથાળ ખાધા, ત્રીસ પાંત્રીસ નંગ મોહનથાળના લીધા. પછી ભીતરિયાને કહે કે મારે આમ તો ડાયાબિટીસ છે હો. હવે ડાયાબિટીસ ન હોય તો કેટલું લે? પાંત્રીસ નંગમાં ડાયાબિટીસ થાય શું? ત્રીસ પાંત્રીસ નંગ. ભીતરે કે હું તો થાકી ગયો. તપેલીમાં કંઈ વધારે ન હોય, ભીતર હોય મર્યાદિત તો એમાં બહુ હોય ફાટ. અહીં એકાદ થાળી જમાવી હોય એટલે તપેલીમાં અહીંયા કેટલું હોય, એમાં મારા જે ડાયાબિટીસ વાળા જેવા હોય તો તપેલીમાં ભીતરે કે જેટલા હતા ત્રીસ પાંત્રીસ નંગ બધું કે લાવો હજી ધરો હજી ધરો. લો ભીતરીએ કે હું તો થાય ગયો. કીધું ભાઈ પછી બોલેલો કે તબિયત બહુ સારી રહેતી નથી અને ડાયાબિટીસ છે. કે ડાયાબિટીસ ન હોય તો શું કરે, તમારા ભીતરિયાને ભાગી જવું પડે. આવા એકાદ જણા બેસી જાય, હજી ડાયાબિટીસ છે, આ ત્રીસ પાંત્રીસ નંગ તો લઈ લીધા, બધો મોહનથાળનો સ્ટોક પૂરો કરી દીધો. કે તબિયત બહુ હવે સારી નથી રહેતી. હવે એ કેવી રીતે સારી? આમાં એમાં આ હરિયાજી એમ કહે કે તમે ત્રીસ પાંત્રીસ નંગ ઢેફલા ખાઓ અને પછી એમ કહો કે ડાયાબિટીસ છે, તો હરિયાજી કહે છે કે મહાપ્રભુજીનો આશ્રય બહુ ફલદાયી છે, અસર નહીં કરે આમાં. દુસંગ દોષેણ યદિ દુસંગ દોષેણ ન ભવેત શિથિલમ મનઃ. તમારા દુસંગ દોષમાં ભેગું દુસંગ છે ખબર છે તો એ ભેગા ચાલવું. યદિ વા કાલ દોષેણ અવિશ્વાસોપી ભવેન નહીં. આ કાલ દોષને કારણે જો મહાપ્રભુજીમાં અવિશ્વાસ ન હોય અને દુસંગ દોષ ન હોય તો આ મહાપ્રભુજીના ચરણારવિંદ બધું અશક્યને પણ શક્ય કરવા સક્ષમ છે. એટલે ભેરી પરેજી તો રાખવી પડશે કે ભાઈ બેયમાં પગ નહીં રખાય, એક નક્કી કરો. હું અવિશ્વાસો ન કર્તવ્ય ઇત્યુક્તે સતુ બાધક અયમેવાસ્ય માર્ગસ્ય મૂળ આશ્રય સાધક. અવિશ્વાસો ન કર્તવ્ય, અવિશ્વાસ ક્યારેય કર્તવ્ય નથી. ઇત્યુક્તે સતુ બાધક, અને એ જ અવિશ્વાસ તો બહુ બાધક છે. અયમેવ અસ્ય માર્ગસ્ય મૂલમ આશ્રય સાધક. આશ્રયની સિદ્ધિ કરવાનું આ વચન મુખ્ય છે કે ભગવાનમાં અવિશ્વાસ ન હોય તો આશ્રય આપણને બધું સાધક થઈ શકે. આશ્રયનું ફલ પણ અવિશ્વાસ હોય તો ન મળે. એટલે આશ્રય માટે પૂરક એ છે કે અવિશ્વાસ પણ ન હોવો જોઈએ.
અંતે એમ કહે છે કે આશ્રયણેવ સકલમ સિદ્ધિમેતિ ન સંશય પૃથક શરણ માર્ગોક્તિ અતઃ એવ પ્રભોરપી શરણસ્ય સમુદ્ધાર કૃતિ વિજ્ઞાપનાદપી વિવેક ધૈર્ય ભક્ત્યાદિ સાધન અભાવવાદતઃ. આશ્રયને એવો આશ્રય એવો પદાર્થ છે, ભગવાનનો આશ્રય, બીજું કાંઈ સેવા નથી વાત આમાં, પણ ઠાકોરજીના આશ્રયની જ વાત છે કે પ્રભુનો આશ્રય કેવો છે કે જે સકલ સિદ્ધિ પ્રાપ્ત કરાવનારો છે. અને પૃથક શરણ માર્ગોક્તિ અતઃ એવ પ્રભોરપી, અને પ્રભુએ મહાપ્રભુજીએ શ્રી શ્રી ગોસાઈજીએ આજ્ઞા કરી છે કે શ્રી મહાપ્રભુજી જે જીવ સેવા ન કરી શકે, ભક્તિ માર્ગમાં ન ચાલી શકે, એનો શરણ માર્ગથી પણ એનો ઉદ્ધાર થાય છે. એવો એક શરણ માર્ગ છે આચાર્યચરણને પ્રકટ કર્યો છે. પૃથક શરણ માર્ગોક્તિ રત એવ પ્રભોરપી શરણસ્થ સમુદ્ધાર કૃતિર વિજ્ઞાપનાદપી, અને શરણસ્થ જીવનો તો આપ ઉદ્ધાર કરવાવાળા છો. એકવાર દુસંગ દોષ ન હોય, અવિશ્વાસ ન હોય અને કેવલ ભગવાનનો જો આશ્રય ખાલી કરી લે, બહુ બહુ વધારે કાંઈ ન કરે પણ ભગવાનનો દ્રઢ આશ્રય કરી લે તો ભગવાન તો શરણસ્થ જીવનો હંમેશા ઉદ્ધાર કરવાવાળા છે. અને વિવેક ધૈર્ય ભક્ત્યાદિ સાધન અભાવવાદતઃ, જેને વિવેક ધૈર્ય ભક્ત્યાદિ પણ સિદ્ધ નથી એની માટે કેવલ આશ્રયથી જ જીવને સકલ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. ભક્તિ માર્ગની સકલ સિદ્ધિ ભગવદ આશ્રયથી જ સિદ્ધ થાય છે.